ગુજરાતના એકમાત્ર કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે સાંસદમાં અનેક કામોની માંગ કરી બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર પાર્ટીઓએ કતલખાના પાસેથી લીધેલા ફંડ જાહેર કરવાની માંગ કરી દિલ્હી સાંસદ ભવનમાં થતી ચર્ચાના વિડીયો થકી ગેનીબેન ઠાકોરનો અવાજ સાંભળવા મળ્યો સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરે લોકસભામાં દાદરા રજૂઆત કરી ગૌમાતાની રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે અને સમગ્ર ગૌવંશ હત્યા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગણી કરવામાં આવી આજે લોકસભા ગૃહમાં કરી

માગણીઓમાં ચર્ચા લેવા માટેનો મોકો આપ્યો એ બદલ અમારા નેતા રાહુલજીનો ખૂબ ખૂબ આભાર માનું છું આ વિભાગમાં સાત હજાર એકસોને સાડત્રીસ પોઈન્ટ અડસઠ કરોડની ફાળવણી કરવામાં આવેલી છે તેને વધારવામાં આવે માન્ય અધ્યક્ષશ્રી ગૃહના ભાગના સભ્યોએ ગૌ માતા માટેની વાત કરી હું પણ ગૌમાતાની વાત કરવા માગું છું કે દેશના સાધુ સંતો મહંતો જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અવિ મુક્તેશ્વરનાનંદ સરસ્વતી મહારાજ પદયાત્રા કરીને ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજો આપવા માટે સરકાર પાસે માગણી કરી રહ્યા છે માન્ય અધ્યક્ષશ્રી ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગૌ વંશ ગૌ વંશ ઉપર અત્યારનો પ્રતિબંબ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે એવી હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ગાયોને નિભાવણી માટે પશુ દીઠ તમામ ગૌશાળાઓને સો રૂપિયા પ્રતિ દીઠ આપવામાં આવે એ પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ગૌમાતાના દૂધમાંથી તમામ બનાવટો જે બનાવવામાં આવે તે ખૂબ ગુણકારી હોય છે અને જે આપણી પ્રાકૃતિક ખેતી હોય છે એ ખેતીમાં પણ ગાયના ગોબર માટેની ખૂબ જરૂર હોય છે માન્ય અધ્યક્ષશ્રી પશુની ખરીદી કરવામાં આવે અને પશુપાલક તેનો ઇન્સ્યોરન્સ લે છે ત્યારે એના ઉપર અઢાર ટકા જીએસટી લગાડવામાં આવે છે તો એ જીએસટી હટાવી દેવામાં આવે એવી પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ભારતમાં ચાલતા તમામ કતલખાનાઓમાં કઈ પાર્ટીએ કતલખાનાઓ પાસેથી કેટલું ફંડ લીધું તે નામ જાહેર કરવામાં આવે એવી પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી પશુપાલકોના જે ગૌચરો હતા તે મોટા ભાગે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યા છે અને એના કારણે પશુપાલકો અને વનપ્રાણીઓ એ ખૂબ મોટા મુશ્કેલીમાં મુકાણા છે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી આપના માધ્યમથી માગણી કરું છું કે જે ગૌચરો છે એ ઉદ્યોગપતિઓને કેમને ન આપવામાં આવે અને એના ઉપર જે સુપ્રીમ કોર્ટને પ્રતિબંધ નાખેલો છે એને યથાવત રાખવામાં આવે એવી પણ હું આપની પાસે માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી મારો જિલ્લો બોર્ડરનો જિલ્લો છે અને એમાં સેન્સિટિવ ઝોન છે આ ઝોનમાં જે જંગલી પ્રાણીઓ છે એ પ્રાણીઓને જે જમીન ફાળવેલી છે એમાં મોટા ભાગે ઉદ્યોગો મીઠાના ઉદ્યોગ આવેલા છે એના ઉપર પ્રતિ મૂકવામાં આવે માન્ય અધ્યક્ષશ્રી મારો જિલ્લો એ પશુપાલન સાથે સંકળાયેલો છે અને પશુપાલન સાથે સંકળાયેલો છે ત્યારે મારા જિલ્લામાં બનાસકાંઠા જિલ્લાના બનાસકાંઠા જિલ્લાના તાનેરા દાંતીવાડા પાલનપુર આ તાલુકાઓમાં સિંચાઈની વ્યવસ્થા નથી એના ઉપર સિંચાઈની વ્યવસ્થા કરવામાં આવે એવી પણ હું આપની પાસે વિનંતી કરું છું માન્ય અધ્યક્ષશ્રી જે નિર્ણયની ચૂંટણી અને તમામ સહકારી ચૂંટણીઓ એ એક મંત્રી એક મંડળીનો ઠરાવ કરવામાં આવે છે એને બદલે તમામ દૂધના કસ્ટમરો હોય એ ડેરી નિયામકના તમામ પ્રતિનિધિઓને ચૂંટે એવી પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ડેરી